શ્રી સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટી ભારતીય સંસ્કૃતિ જ્ઞાન પરંપરાની વાહક બનીને ઉત્તમ નાગરિકોનું સર્જન કરે છે, તેવી આ સંસ્કૃત યુનિવર્સિટીના સોળમા પદવીદાન સમારોહમાં ગુજરાતના રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજી ખાસ અધ્યક્ષ પદે ઉપસ્થિત રહ્યા હતા. તેઓનું માનનીય પ્રવચન સાંભળીને મનનીય પ્રવચન સાંભળીને ઉપસ્થિત શ્રોતાગણ અને વિદ્યાર્થીઓ ભાવ વિભોર બની ગયા હતા. આ વર્ષે યુનિવર્સિટીમાં ઉત્કૃષ્ટ શૈક્ષણિક પરિણામ મેળવનાર વિદ્યાર્થીઓનું સન્માન થવાને કારણે અન્ય વિદ્યાર્થીઓને પણ સંસ્કૃતમાં રુચિ વધારવા અને ઊંડો અભ્યાસ કરવા અંગેની પ્રેરણા મળી હતી. યુનિવર્સિટીમાંથી પાસ થનાર વિદ્યાર્થીઓ તેમના ક્ષેત્રમાં આગળ વધવા સાથે ઉચ્ચ નૈતિક મૂલ્યો મેળવીને જાય તે પ્રકારનું અધ્યાપન યુનિવર્સિટી દ્વારા કરવામાં આવે છે. શાસ્ત્રી, આચાર્ય અને પીએચડીની પદવીમાં સુવર્ણ અને રજત ચંદ્રક મેળવનાર વિદ્યાર્થીઓ આનંદિત થઈ ઉઠ્યા હતા. તો પ્રાંચી સ્થિત પીએચડીના વિદ્યાર્થીનું પરીક્ષા અને વાંચવા બાદ કોઈ અગમ્ય કારણોસર અવસાન થતાં તેના પદવી પ્રમાણપત્ર અને મેડલ તેઓના પત્નીને પૂર્ણ સન્માન સાથે સોંપવામાં આવ્યા હતા. અહેવાલ ભરતસિંહ જાદવ.
શ્રી સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટી વેરાવળ ખાતે આજે માનનીય રાજ્યપાલ મહોદયના અધ્યક્ષસ્થાને સોળમો યુનિવર્સિટીનો પદવીદાન સમારોહ યોજાઈ ગયો, જેમાં સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટીમાં છસો ને સત્તાણું વિદ્યાર્થીઓને શાસ્ત્રી, આચાર્ય, પીએચડીની ડિગ્રી આપવામાં આવી છે. સાથે સાથે અમારી મહાવિદ્યાલયના પૂર્વ પ્રિન્સિપાલ શ્રી ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ શુક્લા સાહેબનું પણ માન્ય રાજ્યપાલ સાહેબના વરદ હસ્તે સન્માન કરવામાં આવ્યું છે. એકત્રીસ વિદ્યાર્થીઓને ગોલ્ડ મેડલ અને સિલ્વર મેડલ અલગ અલગ વિષયોમાં, અલગ અલગ કક્ષાઓમાં, એટલે શાસ્ત્રી અને આચાર્યોમાં શાસ્ત્રો પ્રમાણે આજે આપવામાં આવેલ છે.
છેલ્લે વાયવાની અંદર એક યુવાન જે વિદ્યાર્થી હતો એનું આકસ્મિક નિધન થયું છે, એમના ધર્મપત્નીને સન્માનિત કરવામાં આવ્યા છે. શું છે હકીકત?
શ્રી સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટીમાં ગીરના ગીર સોમનાથ જિલ્લાના જ પ્રાચીના એક વિદ્યાર્થી અત્રે યુનિવર્સિટીમાં પીએચડી કરતા હતા. પીએચડી પૂર્ણ થયું હતું, વાયવા પણ થયો હતો, પરંતુ એમનું ડિગ્રી સર્ટિફિકેટ આપણે આપી શક્યા નહોતા. ત્યારે માનનીય રાજ્યપાલશ્રીની વિશેષ પરમિશન લઈને આપણે એમને જ્યારે એમનું અવસાન થયું છે ત્યારે એમને કરેલી કામગીરીને બિરદાવવા માટે એમને ડિગ્રી આપવા માટેનું યુનિવર્સિટીની કાર્યકારિણી સમિતિ, એકેડેમિક કાઉન્સિલ, એક્ઝિક્યુટિવ એક્ઝિક્યુટિવ કાઉન્સિલમાં ઠરાવ કરીને માનનીય રાજ્યપાલ સાહેબની પરમિશન લઈને એમના પત્નીશ્રીને પીએચડીની ડિગ્રી એનું એનું પ્રમાણપત્ર આપવામાં આવ્યું છે.